એક વસ્તારી હતો.
હા, પેલો મોટો અને નાનો હતો એને વસ્તાર નતો.
હા, બરોબર. ઓછો.
સમજ પડી કે નહીં?
હમ.
અગર બે માનવી હતો, અગર બે માનવીનો તો બેને ખેતી તો અડધી અડધી, અગર માયાના વરો ઓછો
અડધી અડધી. હમ.
તો માયાના પૈસા ભેગા થાય, વરો ઓછો અગર દોણાના પૈસા ભેગા થાય.
થાય.
અને પેલાને તો વરો વધારે, તે મારું બધું ખાતા એ ખૂટી પડે. પછી એને ધંધો આદર્યો,
હમ. પછી ધંધો આદર્યો.
પછી ખાવા તો જુઓ કે નહીં?
જુઓ જુઓ જુઓ.
અગર આ ઉનાળો આવે પછી એને કોળી લીધી હાથમાં અને જંગલમાં જાય અને બાયણાનો ભારો કરી આવે અને કોઈક વાણિયા ભલામણાના વાહમાં જઈને આ વેચી આવે, તે એનું પોષણ થાય એટલા પૈસા આવે તે એટલા દોણા લાવીને આ ઘરનું પોષણ ચલાયા જાય.
હમ. એટલે કરે.
સમજ પડે છે ને? હમણાં આવી રીતે ચલાવતા ચલાવતા જંગલ ખૂટ્યું, કાપતા કાપતા આવી ગયો.
લાકડો આવી રહ્યો.
અમે ચો મને લાવવું? અને બીજા દાડા સવારમાં પેલા બહેરા કીધું કે અમે બે કઈ તો રહો, હમણાં વખત થાય, છોકરો ભૂસો થાય કે ખાઉં ખાઉં કરશી, માટે અમે કોક લઈ આવો કે ને. અમે શું હું વધિયાલું કે કી તણે તો અમે ચોય સીટું હર્યું નહીં, હું શું જઉં? પછી કી લા લા તાણે કોળી હેડી જમ થાય એ ખરું. તે ગોદડે એક લાકડાના હડમાન બનાવેલા ઓમ રસ્તે, એ રસ્તે આ હડમાન જૂથ લાકડાના છે એવા જૂતા આવેલા.
હમ.
કારણ કે આ તો એની બધું કોઈ નહીં, તને આ લાકડાના છે તે લાખો કાપી આવી ગયા. તે હેડ્યા હેડ્યા ત્યાં જાન ત્યાં જઈને હડમાન કોળી ઉપાડીને દેવા જાય છે કે નહીં? આ કને વાસા થાય છે,
હનુમાનના પુત્ર વાચા થાય છે.
વાસા થાય છે આ હનુમાનના પુત્ર કે એ તું સોડવાનો છે એ વાત સાચી છે, તો આ તો મારું પૂજા છે આ પૂતળું તો, અને તું કાપી નાખી એ શું બને?
હા, સરસ. હમ.
કે તને આ ભૂખ લાગી છે ખાઉં શું,
બરોબર.
કાપું તો ખાઉં શું, છોકરો મરી જાય પૂછે મરે.
ભૂસ્યા મરી જાય.
કારણ કે તને ઓમ કરે છે મારું દેવળ પૂજા છે ને તું રવા દી તો તને રોટલા આલું તો તું કાપ્યા વાળા રેંક ને. કે તને મારે તો રોટલો નું કોમ છે, મારે બીજું શું છે? કે જા તાણ ઘેર જા અને તારી ચોરસી ઉગાડજે, તે મેં અડધોની દાળ ને ઘઉંના રોટલા થેકલી ભરીને મેં પડ્યા છે, તે કાઢીને તમે તારે બધા જણા ખાજો.
હમ. રોટલા.
હા, તો ઘેર આયા ઠાલા માલા. પેલી ભાઈ કે તમે ઠાલા આયા ને મને ખવારીશું. અરે કે હેડ હેડ, આ વખત થઈ જાય. પેલી સોરસી ઉગાડ ને. અરે શું તમે મશ્કરીઓ કરો છો? સોરસી હું શું હોય? અરે તું ઉઘાડ તો ખરી. આ હાચું મને કીધું છે હડમાને કે ખોટું? એ બધું ઉગાડ્યું તો મેં મારું બધું વસુડામાં છે વરાળ ને એ દાળમાં છે અને રોટલા ઠેકલી આટલા પડી સાબરીમાં બધું બહાર કાઢ્યું અને છોકરા બોલાયા અને અહીંયા શીત રાશી એવું ખાધું.
હમ.
બે દાડી ભૂખ ના લાગે, ખાધું ખાઈ ગયા. આમાં આ છોકરા મારા બધા રોજના રોજ આ તો ના જુએ પાન, ના જુએ તવી કે કોઈ રોજનારું કે કોઈ, અને રોજ આ હનુમાન મેલી જાય. આ હનુમાન બોલી કરેલી હતી ત્યાં રોજ મેલી જાય. ત્યાં તો મારા બધા વાયના તો કોમ ને કાજ ને મારું બધું વખત થાય કે ચોરથી ઉગાડતા કે ખાવા બે અને પેલી છે બળે કાચી. મારા એટલે શું ખાવ છો એટલે છોકરો મારા બધા આ પગલમાં હેમાતે નથી ને આ તો મારા બધા ચો ખોદે તો ના આટલી અમે ચોથા આવી ગયા, શું ખાવ છો? અરે કે અમે તો અડધાના રોટલા ને આ પેલા ઘઉંના રોટલા ને અડધાની દાળ ખાઈએ છીએ.
ખાધી હા.
હા, તને કે ચોથી લાવો છો? અરે કે મારો બાપો જ્યાં હતા આપણે ગોદરે પેલા હનુમાનના દેવળ છે, હનુમાનનું દેવળ કાપતા હતા, હનુમાન રોજ આલી તો છે, એને કાપ્યું નથી. મને તો મારું જોતું વગર મજૂરીનું આ રોટલા ખોય અને મારે મારું સુજો આ ધન વેચી મારું છું અને આ કુચકના રોટલા કરી કરીને ખાઉં છું પૈસા ભેગા કરવા.
શાંતિ છે. હમ.
આમ તો મને ઘણી તાણે આજ તો આદમી આવે કહેવા દે કે બપોરે ઘેર આવ્યો કે કીધું કે આજ તમે કાલ દો આ એ રોટલા આવે તો આપણે કોડી લઈને જવું તો કાપજો કે આપું છે હનુમાન આપણો નહીં રોટલા હાલશી.
લાલચી.
એટલે કે ભાઈ એને તો પ્રભુ એ નથી આલ્યું ત્યાં હનુમાન આલ્યું, એને થઈ રહ્યું હતું. હવે આપણે તો ઘરમાં કઈ કોઈ કોઠિયું કરી છે ખાક ને કે ના એ તો હોય તો બધું વેચવા થાય. કોઈ આ લોભ ખરા આમાં વેચવાનું કર્યું કે ના ના જાઓ.
લોભ લોભ
આમાં મને કાયો કર્યો ત્યાં કોળી લઈને ખબર કરીને ત્યાં ગયો, ત્યાં જઈ અને આ દેવલનું આમ કેમ કે કાપ પાડે ત્યાં આમ કોળી ઉપાડીને આમ દેવલને મેલવા જશે હનુમાને પેલા હાથ ને કોળી અત્યારે ને અત્યારે રાશી રહ્યા, પકડી રહ્યા.
કર્યું, હા, કાપવું હતું. બરોબર.
આ કોળી એથી આવે ને અને હરમનને વાગે ને, અને આ તો વેળા થઈ અને 10 વાગી ગયા, 11 થવા આયા. અમે એના દાડે અહીંયાના પિયરમાં શું બનેલું, એનો ભાઈ 2-4 વર્ષે આ ભાઈ આવી જીવની કાઠી કંતે આવે ને તે એની ડોશી કીધેલું કે ભાઈ આ 2-4 વર્ષે તો સૂર્યનું સંભાળ લ્યો.
હમ. લઈ પડો.
હા, તે આ પછી કીતાને આજ તો નહીં ધોઈ જઈએ કાલ, તે મોલા દાડા નહીં ધોઈ ત્યાર થઈ અને એના દાડા આ બુનના ઘેરે ભાઈ આવે એ રસ્તે આમાં પેલા હેડે હેડે આવે છે ને આ આમ કોળી અધર ગાલી ઊભા છે.
બસ.
આમાં પેલા આવે છે એ એના મોરે આ ભાઈ આયા,
હમ.
પેલા આવે છે એના મોરે આ ભાઈ ઘેરથી આયા.
મોર આવી ગયો.
અરે અમે કઈ તો વાટ જોઈશો, આ વેળા થઈ છે ને. અરે કયો આ મુઠે તો બોલાય કે ને, તે કે વાય વાય, તે એને બોલાવી લે આ કોળી એક દે ને, તે એ હાથ કઈ ચમ આપણે પેલા હાથ નામે તાણે કે ને, તે પેલા આમ ચાલીને આમ કરવા જાવ એના હાથ પકડી ગયા.
હમ. હા. હમ. પકડાઈ રહ્યા છે, લઈ ગયો.
કોમાં બે જણા આ ટંકાઈ ગયા. હે, અમે એવા મહિનાનો ભાઈ કન્યો આયા. હા બોલ, કેમ આમ કરે છો? કે ભાઈ લે ને આ કોળી લગાડી હેઠી, આ હાથ મુકાય ને આ કોળી હેઠી ઉતરાય. લાય હું આ સૂટી સટ ઊભી અને તમે મેલી નહીં એકદમ. આકા ભાઈ જઈને ચાલવા જ્યાં કે અહીંયા ને ચાલી ગયા, કોઈ તને ટંકાઈ ગયા.
એમ કઈ રહ્યો.
હે, અગના ભાઈના મને વિચાર કે મારો બધો આ મારો શું ગુનો,
હા. હમ.
કે આ કને ચાલ્યા કે આ અરમાન પેલો પટલીઓ કે છે આ તો અરમાન ચાલ્યા કે અમે કોણ મૂકા મારો શું, તમે તો કોઈ ગુનો કર્યો છે. કે તમે શું ગુનો કર્યો? કે હું તો આ દિવલ કાપવા આવ્યો હતો. કે દિવલ કપાય? કે તમારી ગુણ ક્યાં તો મારે કાપવું પડે. કોઈ દોષ કનો એની બુનનો વાત તો કરી ગઈ.
ગુનો. હા.
અને તમે આ મેલાવા આયા બુન ના કહેવાથી, મને પૂછીએ કે આ પકડશે ને હું ના કોત. હવે તમારી બુને કીધું કે ભાઈ મારા હાથ મેલાય ને, તે તમે મેલાવા જ્યાં તમે પકડી ગયા, કોઈ દોષ મારો કકનો? આમાં પાછા તઈને ટંકાઈ જશે. આખા કળબી કગરવા માંડ્યું પેલો પરોણો કે હવે પૈસા હનુમાન દાદા મારો કોઈ દોષ નથી, હું તો મારી બુનના ઘેર પરોણા ગજ કરવા આવ્યો હતો અને મને શીખરતી આવું છે, માટે મા બાપ મને એકલાને તો છોડો.
16 વર્ષ.
તો
હા.
પછી હનુમાન કી ને સોડું ખરો, આપણને એક કબૂલાત રાખી તો તને છોડું.
હા.
કે શની કબૂલે? કે જુઓ આ છોકરા ઘઉંના રોટલા ખોય છે,
હમ.
તે એક લુખા ખોય છે, તે પીડી આવે છે, તે રોજ જીનો અક્ષરો તારી બુના આલે સાસ વારે ને સાસ વારે તો તમને બધાને છોડું.
હમ.
તે આ બોનને કીધું ભાઈ કે બોન આલવા પર આલે કે ભાઈ આલ્યો તું બોલ પાછળ ઘેર જઈને ફરી જાય તો પછી મારે હાલવો પડે, હું બંધાવું છું.
હા,
તે હનુમાને મને કીધું કે એ ના હાલે તો તમારે હાલવો પડશે. વાત તો ખરી કે ને?
ખરી વાત છે, કરવો પડે.
તે બંધાઈ ગયા. તે ઘેર જ્યાં તે અક્ષરો ભરીને એના દાડે સાસ વાળો છે જઈને છોકરાને ખાવા બેઠેલા લે છોકરું લુખું ખાવા ને લ્યો આજી. આ તો કે અમારે તો નહીં લેવું, તમે આ તારે લ્યો ને કાલ પૈસા માગો, અમારે જો લાઈને આલીએ, અમારે કી ભેજ છે તે દૂધનું હોય તે લાઈને આલીએ જીએ, અમારે તો નહીં લેવું. અરે લે કે ને તમે એવાનું કહો તો અમે લઈએ. અમે બોલીએ ને કે ને કોઈને ઉઘાડું કરીએ ને. તાર કાકો પેલું દિવસ કાપવા ગયા હતા ત્યાં હનુમાન અમને હનુમાન પકડી રહ્યા હતા, ત્યાં હનુમાનને કબૂલ કરાયું છે આજી તે તમે આલ્યું છું કે તાણે એમ તો લાવો. ત્યાં આ સાસ વાર સાસ વાર છે જ્યાં લ્યા કે રોટલા થુપડાયા છે. કોઈ વાત તો ખરી કે ને?
ખરી વાત છે.
આમાં મોડું થાય કે ને કે હમણાં સોણ પુરાણી કરીને બધું આલી આવીશું. અગર આ છોકરા કાંઈ કાચી હાલો છો કે અમે છીએ છે હનુમાન કાકા ભાઈ
હનુમાન કાકા ભાઈ ઓ
ઓવે અગર કાચી કી ભલ્યા આલ્યા મારા હાથે નહીં ધોવાના, સોનાના હાથ ધોવાના જતા કને પેલો જીનો અછરો લ્યા તમે જઈને આલ્યા. કોઈ જેવું લઠ્ઠું ગાલ્યું
જબરદસ્ત કોઈ આમ લઠ્ઠું જરાયું છે.
હે?
હમ.
તને આવી વાત.
અડધી રહી આ?
હે?
પૂરી થઈ રહી?
હા.
પૂરી થઈ રહી આ?
હા.